7,70,000માં ગણી દો તો હા, નગર ના. બીજી વાત પૂરી કરો. પૂરું. 7,70,000માં ગણી દો તો હા, નગર ના. બીજી વાત પૂરી કરો. પૂરું.
આવું બધું કરેલું હે આપણી માથે.
ચલો આગળ જાઓ, ઊભા થો ભાઈ,
એટલે ભાઈ આટલું બધું તમે બોલતા હોય ને જય મેલડીમાં.
ઊભો રહે તું ભાઈ, ઊભો રહે.
આવું કર્યું તો
આવું અમારા માથે
ભાઈ કોઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, તમે બરાબર.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
કેવું અમારા માથે
rajkot vigyan jathaમાંથી આવીએ છીએ. બીજા તમે કોણ છો ભાઈ? એ ભાઈ ઊભા થાઓ, અહીંયા આવો, અહીંયા આવો.
હા,
તમે કોણ કોણ આવ્યા છો?
અમે તો અમારું ઘરાણું લેવા હતા.
શું ઘરનું શું હતું?
એ તો અમારે મેટર હતી અમારી, એ તો અમારા છૂટાછેડાની મેટર હતી ને અમારે
હા, એટલે શું હતી છૂટાછેડાની?
ત્યાં સાહેબ પાસે વયા જાવ તો ભાઈ, અહીંયા બાજુમાં વયા જાવ સાહેબ પાસે.
તો છૂટાછેડાની શું હતી એમ કયો ને.
છૂટાછેડામાં એવું હતું કે અમારે મારા ભાઈની દીકરી, એટલે અમારા ભાઈની વહુ હતી ને, એમના છૂટાછેડા કરવાના હતા.
હા
છૂટાછેડા કરવામાં અમારે અહીંયા અમારા વેવાઈ હારે વાત થતી હતી. એટલે કે ભાઈ જે ભુવાજી કે અમારે તમે કરજો કે.
હા
એટલે ભાઈ અમારે એમના પતી જાય હતું, પણ હવે ભુવાજી એમ કે ના અહીંયા પતાવવું હોય એટલે પછી અમે મઢે લાયા.
હા
અમને બે ત્રણ વખત અહીંયા બોલાયા હતા.
હા,
પછી અમારે છૂટાછેડામાં પછી
કઈ ન થાય પટેલ, આપણે મેલડીમાં હાજર છે
બોલતા નહીં બેન.
છૂટાછેડામાં પૈસાની વાત કરી.
હા
અમારા ઘર મેરે પતી જાય પણ છૂટાછેડામાં પૈસાની વાત કરી કે ભાઈ પેલા લાખે પત્યું, પછી પેલા 51 લાખ માંગ્યા, પછી કે લાખ આપો, એટલે હું પછી કે 41 લાખ આપો, પછી 31 લાખ આપો, પછી 7.5 લાખમાં પતાવરાયું અમને.
હા, 7.5 લાખમાં બધા.
7.25 લાખ રૂપિયામાં.
પછી બીજા કેટલા પૈસા દીધા?
બીજા 7.25 લાખ રૂપિયા પછી આપીને અમને
જે સાચું બોલજો મારો ભાઈ.
કઈ નતા આપણે મા બેટા
હા
7.25 લાખ રૂપિયા આપીને પછી અમને બીજા અમારે લેવાના હતા 32,000 રૂપિયા,
આપણે માં કઈ નતા આવે.
હા
એ અમે આપી દીધા. પછી ખાતામાં 26,000 રૂપિયા હતા એ આપી દીધા.
હા હા
એ બધું ક્લોઝ થઈ ગઈ હતી મેટર. પછી અમારે એવું થયું કે અમારે વાત થઈ હતી કે ભાઈ તમે ઘરાણું અમને લખાણ કરીને ઘરાણું તમને રિટર્ન આપી દઈશું,
હા
ઘરાણું તમને રિટર્ન આપી દઈશું, પણ ઘરાણાના પછી અમારે થોડીક માથા ગાલે ટાઈમ ટેબલ ભૂલી ગયા ને, એટલે કે 4-5 દીમાં ઘરાણું આવી આવી જશે તમારું.
હા હા, તમે
પછી મેં ફોન કર્યો,
બીજા બધા બહાર જાઓ.
અમે તો બેન ક્યાં ઘર મૂકીને જઈએ?
એ 8.5 લાખ રૂપિયા આપ્યા, એમાં છોકરીના નામે કેટલા તમે જમા કરાવ્યા?
બધા એમને જ દીધા. અમે પાછા આખા એમને જ રાખ્યા કે સામે આમને જો આમાં હાથે વેવાય હતા ને.
હે, એ હમણાં પછી ફોન કરી પૂછી લઉં છું, બરાબર?
હા, કરો કરો તો તારે રૂબરૂ બોલાવો.
અને તમે છોકરીના નામે જે પૈસા તમે લીધા, જો ભાઈ, તમારું છૂટાછેડાની અંદર 8.5 લાખ રૂપિયા,
7 લાખ ને 7.5 ને 7,25,000.
7,25,000 જે હોય, પણ તમારો કોઈ રોલ જ ન હોય છે, સમજી લેજો.
હા, પૂછો
તમે માતાજી ભેગા તમારો વિડીયો બતાવું તમે, બરાબર છે?
અમે કાકાના લીધા જ નથી પણ.
બધું લઈને જ આવ્યા છીએ, સમજી લેજો.
હા હા,
તમારું કામ દાણા જોવાનું, આ તે બધું બંધ કરો. તમે માતાજીની સેવા પૂજા કરો, બધું કરો, આરતી કરો, કોઈને ના નથી, એ તમે બધું કરો. બાકી આ દાણા જોવાનું, કોઈની જમીન વેચાણું બધું બંધ કરો. આ બેન બોલે, બીજા કોણ હતા બેન?
અમે પૈસા કોઈના પૈસા નથી લીધા. તો તારે પૂછો, ગમે ને પૂછો, કોઈ પણ પૂછો, કોઈ કે પૈસા લીધા છે, કોઈને પૂછો તો તારે.
ઉભા રહ્યો. બીજા બેન ક્યાં હતા? એટલે જમીનના ઉભા ના, મારે કઈ પૈસા નથી, ગુમરાહ કરો ને
આ બેન કે પૂછો જયું બેન ક્યાં જાય?
અમે કોઈને ઓલા માથે લઈ નથી જતા.
એ આવડા માર્ગે કહેવાય. આને અત્યારે તમે આનામાં હું કામ વચમાં પડ્યા?
અમે નથી પેલા ઈવડે બધા આ કને આવ્યા છે. મેં કઈ નથી બોલાવ્યા,
મેં નથી બોલાયા.
કોઈ બોલાવે જ નહીં.
અમે નથી બોલાવ્યા. મેં આ બાબા પૂછો, મેં તમને બોલાવ્યા ભાઈ 1000 ફોન કરીને કે તમારે વેવાય કીધું
અહીંયા અમને કીધું કે અહીંયા છૂટા છેડા કરવા હોય છે ને તો અહીંયા જવું પડશે કે એમ કીધું.
તમે ક્યાં આવવું પડશે? તમને શું કીધું?
અહીંયા મઢે જ કીધું કે અહીંયા છૂટું થાય છે ને નહીં થાય.
વિડીયો બગડે આવડો. કોર્ટમાં છૂટો કાગળ, કોર્ટમાં છૂટા છેડા કરાવ્યા છે.
ઉભા નહીં, શું કીધું? શું કીધું?
મેં નથી ફોન કરીને બોલાવ્યા 1000
7.25 લાખ રૂપિયા લીધા તો ખરા અહીં કણે.
હા,
મેં લીધા છે.
અહીંયા તો મૂક્યા હતા અમને.
તો કે નહીં
તમે વેવાઈને બોલાવો, ફોન કરીને કરો ફોન.
તો બોલશો બધા, એ
એ તો અમને ફોન કરશો.
હા, કરો ફોન.
જે હોય તે બોલશો.
હા,
જો સાંભળજો, તમારે ભુવા ભારે કીધું, તમને કીધું અહીંયાથી, તમને બીજું શું કીધું? તમને માતાજીનું શું કીધું?
માતા ઈ કે તમે અહીંયા આવીને પાળે નમીને લઈ જાવ કે તમારું ઘરાણું. મેં કીધું ઘરાણું અમારું હતું,
હા, આપી દીધું, આ આપી દીધું, લઈ જાવ.
એ તો દેવું જ પડે ને, તમારું નથી તો ન દો કઈ તમે રાખી.
તો અમારું તો દેવું જ પડે ને. લઈ જાવ કે
તમારે વધારે શું થયો તો ક્યાં મોકલવાનો?
3-4 દિવસનો, અઠવાડિયાનો અહીંયા લીમડી પહોંચાડવાનો.
લીમડી પહોંચાડવાનો.
હા,
લીમડી નો આવ્યું.
એ લીમડી નો. ભાઈ મેં ફોન કર્યો, મેં કીધું ઓલા ઘરાણું નું શું થયું? એ કે તમારે લેવું હોય તો અહીંયા આવી જાવ કે.
હા, લેવું હોય તો અહીંયા આવી જાઓ.
હા, કે અહીંયા માતાજીને પાળા પડ્યું લઈ જાઓ.
તમે આવો. કેટલા જણા આવ્યા છો?
અમે તો 4-5 જણા છીએ.
પોલીસ સ્ટેશન આવો, તમારું કામ છે પોલીસ સ્ટેશને.
અત્યારે બધાને બોલાવો છે, તમારે અત્યારે બોલાવો.
એ બધા તમે એ તમે બધે બોલો, તમે બંધ જ રહેજો, બરાબર? તમારું બધું એજી થાય. જો ભાઈ, vigyan jatha છે, તમે દાણા નાખો છો, જે કંઈ કરતા હોય, પાટ નાખો છો, નવા કાયદા પ્રમાણે બધું ગુનાને પાત્ર થાય છે. તમને ખબર નહીં હોય તો તમને ધ્યાન દોરી દઉં. તમે હાકર મારો કે જે મારો એ તમારો વિષય છે, શ્રદ્ધાનો વિષય છે, હું એમાં ક્યાંય માથું નહીં મારું. પરંતુ કોઈ નાના બાળકોને કોઈ મગજમાં ઈજા થાય, તમારું જોઈને કોઈ ગુમરાહ થાય, એ પણ અત્યારે વર્તમાન નવો કાયદા પ્રમાણે ગુનો બને છે. એટલા માટે તમારી ભલાઈ એમાં છે, તમે માતાજીની સેવા પૂજા કરો, બધું કરો, એની ક્યારેય ના નથી. પણ તમે વચ્ચે રહીને 7-8.5 લાખ રૂપિયામાં તમે વચ્ચે રહ્યો, બે હોય તો ના પાડે કે ભાઈ તમે જાઓ, વકીલ પાસે જાઓ, કોર્ટમાં જાઓ, બરાબર કરો માતાજી.
કોર્ટમાં જ કર્યા છે ને.
અરે આ તમારી સામે બોલ્યા ના, તમારે કઈ વસ્તુ મૂકવાની જરૂર નથી.
તો વસ્તુ આ કઈ મૂકવાની હતી. આ વસ્તુ રહીને સાહેબ વાપીસ લાવ્યા છે, બોટાદ નથી લાવ્યા.
એ વાત એ જેલે વાપસ લેવા કે જેલે પણ દેવાની જ પડે ને એને તમારી, એની તમારે દેવા જ પડે વસ્તુ.
પૂછી દો એમને, વાપીસ આપી દીધી ને પણ.
એના ભાઈ તમે આવો અને વાપી કે જ્યાં હોય ત્યાંથી ફોન કરો તમે અને મારી એને વાત કરાવો. તમે પોલીસ સ્ટેશન આવો, તમે એ પૂછ્યા વગર તમે જાતા નહીં, પોલીસ છોડતા નહીં તમે, બરાબર છે? કોઈ છોડતા નહીં. અમારું કામ છે દિનેશભાઈ મેલડી, તમારી માતાજી છે, પૂજા કરો તમે. ભાઈ શું બોલે છે? ગાંડી મેલડી, ગાંડી શું બોલે?
દુનિયા ગાંડીની મેલડી, દુનિયા ગાંડીની મેલડી.
હે, દુનિયા ગાંડીની, દુનિયા ગાંડીની મેલડી યુટ્યુબર અને મંગળવાર ભરવો.
11 મંગળવાર ભરવાનું.
ઓલા બેન ક્યાં છે? તમને શું કીધું? અહીંયા આવો. તમને
મને કીધું કે તમારે 11 મંગળવાર ભરવા પડશે અને જમીન વેચાઈ જશે તમારી.
હા,
એટલે જમીન મેં કીધું વેચાઈ ગઈ, તો એ કે 8 લાખ રૂપિયા અહીંયા તમારે ઈ કે આવ્યા છે, તો એ કે અહીંયા
મારા પારે મૂકી મેં પાછા લઈ
ઉભા
ધરવા આવો.
ગયા.
રહ્યો.
એ કે અહીંયા મેં કીધું 8 લાખ આવ્યા છે અને 51,000 પૂછી, તો કે અહીંયા પૈસા ધરવા આવો તમે.
હું 8 લાખ રૂપિયા
એટલે આજે અમારા છોકરાને બોલાવ્યો, પૈસા લઈને અહીંયા આવવાના હતા.
અચ્છા, નથી, હજી નથી લઈ ગયા.
પણ પાછા લઈ જવાના અમારે.
અને ના ના, ટકાવારીનું કંઈક કીધું તું ને.
ના ભાઈ,
જો નહીં,
ના ના,
ટકાવારી અમે નથી લેતા.
પૂછો
ઉભા રહ્યો, તમે બોલો બેન હવે.
કે
બેનને બોલવા દો,
ના ના બાપા,
માતાજી કે હે ને ઈ માતાજી એ કામ જેવું કરે ને એવું ઈ માતાજી લે છે.
બેનને બોલવા દો. આપણા એટલા માણસો આવે છે, કોઈને પૂછો કે 10 રૂપિયા નોટ લીધી હોય કોઈ પાસે?
કોઈનો રૂપિયો હજુ લીધો નથી.
ઈ નહીં, માતાજી રાખો ને.
કોઈ જણો એવો વ્યક્તિ, એક વ્યક્તિ લાવો યાર.
અમે કોઈ પણ વસ્તુ અત્યારે પોલીસને અમે બધે જઈએ નહીં, મારે કાંઈ પૂછવું નથી, હું તમને ઓળખું
અત્યારે બેને કીધું તો મેં શું કીધું? પૂછો એ બેનને પૂછો, આ ઊભા પૂછો.
ઈ તો અમે કીધું ઈ કે
તમારું.
અમે કીધું કાંઈ લેતા નથી ભાઈ,
પાટ માંડીને પછી ઈ કે માતાજી
હે, કેટલા
અમે કાંઈ લેતા નથી.
કહે, કે પાટ માંડીને કહે માતાજી એમ
કેટલા?
શ્રીફળના 100 રૂપિયા મૂકે બધા.
કીધું.
હા, ભલે 100 રૂપિયા મૂક્યા. હા,
શ્રીફળના છે, ખાલી બીજું કોઈ
શ્રીફળના
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, 100 રૂપિયા
વસ્તુ કાંઈ લેતા નથી આપણે.
એ કે પાટમાં માંડીશ ને એટલે જોઈશ કે એમાં આવશે ને માતાજી કહે ઈ લેવું ઈ કે એમ.
ભલે.
કે શ્રીફળનું કે તાવાનું કે એમ
ભાઈ એ જે ભાઈ તમારે તમારી જમીન વેચાય એમાં કોઈ મેલડી માતાને કોઈ કાંઈ વાંધો હોઈ શકે નહીં. શ્રદ્ધા રાખો. તમને ક્યાં કીધું છે તમે અહીંયા તમે ટકાવારી ના તે એવી 11 11 11 ભરો એટલે શું થાય? 11 એટલે 11 11 વાર અહીંયા મંગળવાર આવે એટલે 11 કેટલા મહિના થયા? એટલે દુખી થવાનું છે તમારે? ભાઈ
અમે અહીં કોઈ કરતા નથી ભાઈ, અમે પગે લાગી વયા જાય, કોઈ શ્રીફળ વધે.
ભાઈ બેન, પગે લાગવાનું જ રાખો, પગે લાગવાનું જ રાખો, બરાબર?
હા, અમે ભાઈ બીજું કોઈ એમાં
તમારી મોકલી, ખાલી મોકલતા. મંગળવાર 11 ભરાવાનું શું છે?
અરે કાંઈ ભાઈ જમાને નથી, અમે આખા બધે જોયા બધું. હું 35 વર્ષથી કામ કરું છું ભાઈ દિનેશભાઈ,
હા,
તમારા કોઈ કરતા હોય.
મને કાંઈ ચોખવટ કરો માં. હમણાં તમારું હમણાં
કોઈ વસ્તુ નહીં, જે કાંઈ છે બીજું આપણે કાંઈ કાળું થોડું કાંઈ કર્યું જ નથી, કરતા નહીં.
આ લઈ લ્યો અત્યારે આ તમારું કામ. બસ, સેવા પૂજા કરો, સેવા પૂજા કરો.
માં છે બીજા કોઈનું શાંતિ રાખો ને.
જો તમે હાલો હાલો હાલો, આગળ હાલો, હાલો, બૂટ પહેરી લ્યો.
ગામમાં આખા ભારતમાં કામ કરીએ છીએ, બરાબર? પાઠ નાખીએ બધું બધું કામ તો કોઈ અમને, અમે આખા ભારતમાં કામ કર્યું છે, અમને કોઈ કોઈ માતાજી કોઈ અમારા
મારું નામ દિનેશ ઈશ્વરભાઈ પરમાર.
દિનેશભાઈ, શું કામ કરો છો તમે?
હું કડિયા કામ કરું.
દાણા જોવાનું કામ કરો છો તમે?
મંગળવારે પાઠ નાખી નાખી
કેટલા વર્ષોથી કામ કરો છો?
વર્ષો નહીં, 7 મહિના થયા.
અત્યારે એક ભાઈ, જે ભાઈ નિવેદન આપેલું છે કે 51 લાખ રૂપિયા જેવી રકમ માંગેલી, હકીકત શું છે? આખી ઘટના શું છે?
સાહેબ, 51 લાખ રૂપિયા મેં નથી માંગ્યા હતા.
તો કોણે માંગ્યા?
એ એક વાત હતી, એ લોકોને ઘરે મન મેળની છૂટું છોકરીનું કરવાનું હતું. એ જે વેવાઈ હતા ને એ ભાઈના એ વેવાઈએ માંગ્યા હતા. મેં ના જ પડી હતી એમને કે આવા પૈસા ન હોય. એ જે કાંઈ લોકોએ વહીવટ કર્યો, એમની જે છોકરાની જે છોકરી નાની રહી ને એના ખાતે બેગમાં મૂકવાનો વહીવટ કર્યો.
કેટલા રૂપિયા એમને આપ્યા તમને?
7,25,000. મને નથી આપ્યા, મને નથી આપ્યા.
તમને તો
એ નાકાની જે એમના વેવાઈ હતા ને એમને જ, મારો કાંઈ એમાં છે નહીં.
માતાજીને જઈ રાખો.
મેં હવે 50 પૈસા એમાં લીધેલા નથી.
દિનેશભાઈ, લાગે છે કે શ્રદ્ધાના આમાં અશ્રદ્ધાનું આવું તમે કામ કરવા યોગ્ય છે?
એ સાહેબ છે ને ના સમાજ પ્રમાણે આ ભાઈને આસ્તે છે
બંધ કરશો આ કામ? ક્યારે નહીં કરો? અગાઉ આવા કોઈ લોકો પાસેથી રૂપિયા લીધેલા ખરા?
ના, કોઈ નહીં, કોઈ નહીં. 50 પૈસા કોઈ નથી લીધેલા. આવી ગયું બધું. આપણા સામુના ઘરના 500,000 આપેલા છે. ભાડું ન હોય તો ગાલો ભાઈ તમે ઘરે વ્યા જાઓ, ખાઈ પીને જાઓ.
માતાજી ખરેખર આવીને જવાબ આપે છે ખરો આવો?
તો આ સાહેબ શ્રદ્ધાની વસ્તુ છે.
તો શ્રદ્ધામાં કોઈ વાંધો નથી, અંધશ્રદ્ધાની વાત નહીં કરો.
માતાજી આપણે માતાજીને પૈકી એ ના
તો પછી લોકોને તમે કેવી રીતે ભમરાવો છો આમાં?
તો આપણે કેવી હુજાડી છે ના, કોઈ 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 પ્રકારની બીક નથી દેખાતા આપણે કોઈને કોઈ નહીં.
બીક બતાવી, બીક બતાવી. તમે એવું પણ કહો છો કે જો અહીંથી આટલા દૂર જશો તો આમ થશે તેમ થશે, આ ભય નહીં તો શું કહેવાય?
એવો દાખલા આપણે સાહેબ લોકોને કીધું જ નથી. કદાચ કોકે વાત કરી હોય તો ગુસ્સો લખ્યો, હું મારા મોઢે નથી બોલ્યા કે ભાઈ તમે આમ જાઓ ને આવું વસ્તુ થાય એવું આપણે નહીં. હું સાહેબ હું પોતે કડિયા કામ કરું, મારે રોજ કામે જવાનું, મારે એ કરવા બેવું કામે જવું.
હવે બંધ કરશો ને દાણા જોવાનું કામ?
હા બેન ભાઈ,
કડિયા કામ જ કરશો?
કડિયા કામ કરવી છે ને, જે કરવી છે ને કરવાનું જ છે.
હવે આખો દી કરશો ને? મંગળવાર રજા રાખો છો, મંગળવાર રજા.
મંગળવારે રજા રાખે, મંગળવારે કામે જવું.
તું પાડને પણ.
તમે કરો તમારું કામ કરવાનું.
આમ આંગળી રાખો, આમ અહીંયા રાખો.
બોલો ભાઈ.
મારું નામ પરમાર દિનેશ વિશ્વાસભાઈ. આજથી જોવાનું કામ બંધ કરી દઉં છું અને કોઈ જોવરાવા આવું નહીં. એક જ મિનિટ.
મારું નામ ડાભી જયેશભાઈ રમણીકભાઈ છે. અમારું ગામ લીમડી છે. એટલે મારો ભાઈ નાનો છે ને, એના ઘરનાને અમારે કંઈક તકલીફ થઈ હતી, અંદર પર્સનલ મેટર હતી, એટલે અમારા છૂટાછેડાની વાત હતી. હવે એ ભાઈ એના જે ઘરના હતા ને એ મેમકા ગામના હતા, એટલે અમારે અંદરો અંદર પતી જાય એવું હતું ઘર મેળે. પણ હવે એક બોટાદમાં એક ભુવાજી કરીને છે, દિનેશભાઈ ભુવા કરીને, એટલે અમારે આપ મેળે બધો ઘરે ઘર પતી જાય એવું હતું, થોડા જાય આગા પાછું કરીને. પણ હવે જે ભુવાની એન્ટ્રી થઈ ને તે પછી પ્રોબ્લેમ એવો થયો કે ફ્રીમાં એટલે પછી અમારે આપ મેળે પતી જાય એવું હતું, પણ પછી એમને ભુવાને એન્ટર મારીને જે દાખલ કર્યો ભુવાને, એટલે એમને અમારે આપ મેળે પતી જાય મેટર હતી, પણ એના ભુવાના હિસાબે મેટર પતી નહીં. એટલે ભુવાને એન્ટર કર્યો ને એટલે એમને પૈસાની માંગણી કરી અમારી પાસે. પહેલાં લાખની માંગણી, પહેલાં 51 લાખની માંગણી કરી, પછી 31 લાખની માંગણી કરી, અને પછી છેલ્લે અમારે આપ મેળે 2-3 લાખમાં પતી જાય એવું હતું. પણ પછી ભુવાની એન્ટ્રી કર્યા પછી 7 લાખ 25 લાખે એમને એન્ટ્રી, 7 લાખ 25 લાખમાં અમારી છૂટાછેડા એમને ભુવાના હિસાબે કરાવરાવ્યું. બાકી અમારે એમના આપ મેળે પતી જાય એવું હતું, પણ આ ભુવાના હિસાબે અંધશ્રદ્ધામાં સામેવાળા વ્યક્તિને ઉતારીને 7,25,000 અમારી પાસે દેવરાય. એટલે આવું બીજા વ્યક્તિ હારે ન થાય એના માટે અમે વિજ્ઞાન જાથાને લઈને અમે એમને ભુવાના ઘરે જઈને આ ફરીદાન કોઈ દી આવું બને નહીં એના માટે અમારે આ કાર્ય કરવું પડ્યું.
બોટાદમાં ગગજી ઝૂંપડીની પાસે ભુવા દિનેશ ઈશ્વરભાઈ પરમાર કે જેઓ ઘરમાં મેલડી માતાનું મંદિર કરી સ્થાપન કરી અને લોકોના દુઃખ દર્દ મટાડવાનો દાવો કરતા હતા અને વચ્ચે તો રહી અને મોટી રકમ પડાવતા હતા. આ હકીકત ખરી નીકળતા એમનો આજે ટાઉન પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાએ 1268મો સફળ પર્દાફાશ કર્યો છે. તેને કબૂલાત આપી દીધી છે. દોરા ધાગા અને બધું જોવાનું કામ, પાટ નાખવાનું કામ ધતિંગ છે. આ કપટ લીલા કાયદેસર બધી બંધની જાહેરાત કરી છે. લોકોની માફી માંગી છે. આજ પછી ક્યારેય એવું જોવાનું કામ કે પાટ નાખવાનું કામ, લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામની બંધની જાહેરાત કરી છે. લોકોને અપીલ છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ વ્યક્તિમાં આવા દોરા ધાગાના ધતિંગ થતા હોય તો તેનાથી દૂર રહેવું, એને તિલાંજલિ આપવી અને અંધશ્રદ્ધામાં માનવીને બરબાદી સિવાય કશું નથી મળતી. તેથી લોકોએ સ્વયં જાગૃતતા કેળવવા માટે vigyan jatha અપીલ કરે છે. વિજ્ઞાન જાથાને આજે બોટાદના એસપી અને ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સ્ટાફે એની મદદથી વિજ્ઞાન જાથાએ આ દિનેશ ભુવાનો પર્દાફાશ કર્યો છે.
અંધશ્રદ્ધાથી માનવીને બરબાદી સિવાય કશું જ મળ્યું નથી. તાજેતરમાં બોટાદનો ભુવો છે તે માત્ર ને માત્ર પતિ પત્નીના છૂટાછેડાના કેસની અંદર સામાન્ય બાબતની અંદર સામેલગીરી કરી, દખલગીરી કરી અને સૌપ્રથમ 51 લાખ, પછી 31 લાખ અને મહામહેનતે 7.25 લાખ રૂપિયામાં સમાધાન થયું. દાગીના સૌએ પોતપોતાના આપી દેવાના કર્યા, વચનનો ભંગ કર્યો, બધા રકમ છે તે માતાજીને ધરવામાં આવી. આવી બધી પ્રતિક્રિયા બીજાને પ્રભાવિત કરવા અને પોતાનું ધાર્યું કરવા માટે આ દિનેશ ભુવાએ ભુવાગીરી કરતા તેને ભારે પડી છે. એનો પર્દાફાશ થયો છે. એના જે ધૂણવાના, હાકડ માથામાં મારવાના ખેલ પણ ભોપાળા છતાં થયા છે. એની સાથેની જે મંડળીઓ છે, ભુવાની કામ કરતા હતા, એકી બેકી મંડળીઓ છે તે પણ ખુલ્લી પડી ગઈ છે. એકી બેકી ન પડી હોય તો પણ ભ્રમમાં નાખી બીજાને એકી બેકીના જવાબ આવતા હતા, આ પણ એને કબૂલાત આપી છે. માત્ર ને માત્ર લોકોને દુઃખ ઉપર અથવા સંકળામણ ઉપર એનો લાભ લેવો એન can રીતે માનસિક શારીરિક શોષણનું કામ કરતો હતો. ભુવો પોતે છે પોતાનું માધ્યમ બની અને એના સાગરીતોની મદદથી ખોટું કરતું હતું, તે તમામ ભોપાળા વિજ્ઞાન જાથાએ ખુલ્લા પડ્યા છે.
7,70,000માં ગણી દો તો હા, નગર ના. બીજી વાત પૂરી કરો. પૂરું. 7,70,000માં ગણી દો તો હા, નગર ના. બીજી વાત પૂરી કરો. પૂરું.